નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 20 માર્ચ 2025 Halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1030થી લઈને 1476 રૂપિયા, આવક નોંધાઈ છે 1640 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3600થી લઈને 4088 રૂપિયા, આવક નોંધાઈ છે 34,831 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1401થી લઈને 1538 રૂપિયા, આવક નોંધાઈ છે 115 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1194થી લઈને 1243 રૂપિયા, આવક નોંધાઈ છે 5440 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 401થી લઈને 515 રૂપિયા, આવક નોંધાઈ છે 3730 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 1001થી લઈને 1046 રૂપિયા, આવક નોંધાઈ છે 2842 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 951થી લઈને 1271 રૂપિયા, આવક નોંધાઈ છે 8579 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1200થી લઈને 1690 રૂપિયા, આવક નોંધાઈ છે 14,835 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 950થી લઈને 1019 રૂપિયા, આવક નોંધાઈ છે 10,815 મણની. સોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે 1100થી લઈને 1680 રૂપિયા, આવક નોંધાઈ છે 795 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 1270 રૂપિયા, આવક નોંધાઈ છે 1440 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 1200 રૂપિયા, આવક નોંધાઈ છે 9860 મણની. તુવેરનો બજાર ભાવ રહ્યો છે 1050થી લઈને 1255 રૂપિયા, આવક નોંધાઈ છે 192 મણની. તો આ હતા Halvad માર્કેટિંગ યાર્ડના આજના તારીખ 20-3-2025ના બજાર ભાવ. આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપે કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ જોવા માટે આપ જેમના પણ જોતા હોય તેને લાઇક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને અન્ય મિત્રોને પણ કરાવો, જેથી કરીને તેઓને પણ ખેતીવાડીના બજાર ભાવ નિયમિત રીતે મળતા રહે. આભાર ખેડૂત મિત્રો.